गाड़ी स्टार्ट कर। नहीं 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 नहीं, लेकिन
વરસાદ આવી રહ્યો છે ગાઈસ. પલોડવાના ધંધા ચાલુ કર્યા છે આજ.
खाओ माँ कसम।
ખાલી કેમેરા ચાલુ કરીને
લે તું ચાલુ કરી દે.
ચાલુ
આપણા ઘર જ દે પાછા બધે આપણા જ દે એની માને. આપણે રેવા આવવાનું હોય ખબર છે, ખરીદવાનો હોય આપણે, ખબર નહીં પાછું આ હિસાબ.
શ્રી હિંગળાજ માતા મંદિર રાખવું. આ મંદિર જોયું?
વરસાદ ચાલુ છે ભાઈ, વરસાદ. આ ભાઈ બંને લોક બંધ હતો.
बाप रे।
આ બાકી ગયા લાખ નહીં.
બસ મારે યાર ઉતારો છે પણ હું બાઈક હાંકુરો છો.
મુખટ મેલી જ રહ્યો તને.
વસ્તી વસ્તી ક્યાં ફેફુના એ માતાના આશો ગીરા આશો છે.
મેં તો આખું જુદી જીતે બધી.
હા, મારે કેવું ભાઈ, તું આવી તો લે ઘડે.
ટ્રાફિક ટ્રાફિક, રવિવાર શનિવાર શનિવાર ભૂલી જા. My district my district હો ગયા સાલા.
યાર મોટ કિરણ બ્લોગર બે.
બે બ્લોગર ભેગા થાય એટલે તમારે વિચારી લેવું કે શું થાય.
આ તો બે બે બ્લોગર હતા.
વરસાદ ચડ્યો વરસાદ.
વરસાદે તો
જો વાતાવરણ કેવું છે ભાઈ, વસ્તી બહુ હેડતી જાય. ના છે બીમા
એના બ્લોગ ઉડી જાય છે કે રહે છે?
આ બ્લોક રવિવાર રાતો રહેવાનો બધે. એટલે આ બાઈક ગેરમાં નહીં જાતું.
આ ઉલડી ના દાદા ને પડ્યો છે ની માણે
ઓલ્યા હું પડતી ચોક.
પડ્યા ના ને તો ઉપાધિ રહે છે.
ઓહો હો, મિલ આપડી હો, મિલ આપડી બધી ભયા.
આ મિલે આઈને તો એક
કોઈ શ્યામન મેલ હોય કે વરસાદનું વાતાવરણ થાય એટલે.
ઓય કેટલા હોય
જોજો ભાઈ બન, જોજો સાહેબ દારા છે રાવી. આ આપણા નવમાં ભણાવતા સાહેબ દારા છે એટલે આપણે રાવી નીકળવાનું થાય. લાવે છે, લાવે છે આગળ કે નક પાછળ રાજ કરી.
ભાઈ આપણે ક્યાં લાગી કે આગે હોતા હે થોડા થોડા હોતા પતા.
આદે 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 આગળ થોડે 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 વરસાદ વરસાદ ચાલુ પણ એ બ્લોક ના હોય એ કઈ બ્લોક એ આ કાઢે બ્લોક.
બહુ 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 વસ્તી છે, બહુ વસ્તી છે ગળામાં. વરસાદ ચાલુ થઈ ગયો છે. બાદા મોય
બસતી જો ભાઈ, બસતી
એના પછી નાના મોટા નાના મોટા પૈસા કલાક કલાક યા માતાના રામ રામ હે ગળાની ખાલી ટૂંકું આવે અને યુટ્યુબમાં રોંગ.
આપણે ભાડા બુદ્ધ પાર્કિંગ પાર્કિંગ ગાડીઓ બહુ ઘણી બધી થઈ, બેસાતી નથી હો, બેસાતી નથી. બધા દર્શન કરવા આવ્યા ગયા પા.
આપણો બાઈક અહીંયા છે
આવો
નહીં ગયા યાર કોઈ
નો નો
એ કે આપી
બહુ બહુ.
યો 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 એ માતાને આપણે ગભા એ આપણે દુશ્મન દુશ્મન આપણે બાઈક આપણે બાઈક.